કડી શહેર તેમજ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ચોરીના બનાવોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. મોબાઈલ ચોરી, વાહન ચોરી, ઘરફોડ ચોરી જેવી ઘટનાઓ અને બની રહી છે. જ્યારે ફરી એકવાર તસ્કરોએ જોટાણા તાલુકાના ને કડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ભટાસણ ગામે એક મકાનને નિશાન બનાવી મકાનની અંદર રહેલ તિજોરી તેમજ કબાટના લોક તોડી સોના ચાંદીના દાગીના સહિત 3 લાખ રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી જતા યુવકે કડી પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરાવ્યો હતો. જોટાણા તાલુકાના ભટાસણ ગામે રહેતા ઉજે મોહમ્મદ સૈયદ જેઓ વેપાર ધંધો કરી રહ્યા છે તેમજ તેમના માતા પિતા છેલ્લા 10 વર્ષથી વિદેશમાં વસવાટ કરે છે. જ્યારે યુવકે પોતાના દાદા દાદી સાથે ગામની અંદર જ રહે છે. યુવક તેના દાદા દાદીને લઈ મહેસાણા ખાતે નવી બ્રેઝા ગાડી લેવા માટે ગયા હતા અને યુવકે પોતાના મકાનને લોક મારી ગયા હતા. જ્યારે સોમવારે રાત્રે 11 વાગ્યાના આશરે પોતાના ઘરે નવી ગાડી લઈને આવતા મકાનનું લોક તૂટેલું જોવા મળ્યું હતું. જોટાણા તાલુકાના ભટાસણ ગામે રહેતા ઉજેફ મોહમ્મદ સૈયદ મકાનનું લોક તૂટેલી હાલતમાં જોઈ મકાનની અંદર તલાશી કરતા મકાનમાં સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. જ્યાં મકાનની અંદર રહેલ કબાટનું લોક પણ તૂટેલું જોવા મળ્યું હતું. તેમજ કબાટમાં મૂકેલા રૂપિયા 50,000 રોકડા તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 3 લાખના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ થતાં પોલીસને જાણ કરવામાં આવી હતી. જ્યાં કડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી.